હેલો મિત્રો, તમારું બધાનું સ્વાગત છે આજના નવા વ્લોગમાં. વ્લોગ શરૂ કર્યો છે ગાડી ઉપર આવીને જાય છે બારા રાજુભાઈ ને જીગાભાઈ ને બધા કે હાલો છે દર્શન કરવા માતાજીએ. તો જાય છે અહીંયા મેલડીમાં છે, અહીંયા દર્શન કરવા. રાજુ કે જવું છે, તો મેં કીધું નવરા હતા, તો મેં કીધું હાલો હારે આવીએ, બીજું હું ઈ બાને આપણે તો હવે રાજુભાઈ લઈ જાય છે અમારા ખર્ચે. જો આપણો વિડીયો ગમે તો વિડીયોને લાઈક, શેર, કમેન્ટ અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો આપણો પૂરો વિડીયો જોતા રહેજો. હવે જાય છે, બધી બાજુ વાતાવરણ લીલું સમ થઈ ગયું છે, સાડા છ ઉપર થઈ ગયું છે, એટલે કાંઈ બધા એની બહુ ક્લિયરિટી એવું આવે એવું. નિર્મળસી ગાડી આવે છે. અમારે જિજ્ઞેશ કવિરાજ વાહે હાલ્યા આવે છે.
આ દરકીલા કાંઈક તો ગાળી કરે છે મારા ફોટા લઈ તો.
આ એમ આ બધા ફોટા પાડવા ઊભા રહી ગયા નિર્મળસિંહ, જીગો ને બધા. નિર્મળ ને મેં નથી પડ્યા, આણે બે પડ્યા છે. વિડીયો વિડીયો ઉતાર્યો એકાદો રીલ ને ફોટા બોટા પાડ્યા ને હવે ભાગ્યા છે એ પાછા. હાલ્યા જાય છે વાડીમાંથી ડાયરેક્ટ. અહીંયા છે મંદિર. એ મારા બતાવો એમ પોગી ગયા. હવે રાજુભાઈ શ્રીફળના સાલા ઉછળે છે, નિર્મળસિંહ પાણી બાણી પીવે છે ને ઓલા ભાઈ ચડી ગયા અંદર. અમારે જિજ્ઞેશ કવિરાજ વાટવાળા મેલડીમાં આવી ગયા. દર્શન કરી લઈએ પેલા, બરોબર ને? આ વડનું ઝાડ છે, આમ મોટો હોય એવું ચિત્ર લાગે. અહીંયા માતાજીનું ત્રિશુલ છે. દર્શન કરી લીધા છે, હવે જાય છે ઘર બાજુ. જિજ્ઞેશભાઈ ને બધા નિર્મળસિંહ દર્શન કરીને પ્રસાદી ખાઈ લીધી છે. રાજુભાઈ શ્રીફળ વધાર્યું હતું. રાજુભાઈની હારે આવ્યા હતા અમે તો. આમ તો અમે રાજુને લાવ્યા એવું શું છે અત્યારે તો
ત્યારે પાછું ઊંધું થઈ ગયું આવવાનું હે ને.
લાવ્યા અમે કાં શીખા.
હમ રેડી મારા ભાઈ.
દર્શન કરીને નીકળી ગયા છીએ. આપણે વાહે હેલા જઈએ છીએ, કારણ ગાડી આમ ફરીને આવ્યા ને તે આઘી મૂકવી પડી, નકર તો ઠેઠ મંદિરે વહી જાય, પણ આજ આઘી મૂકવી પડી. જ્યાં ત્યારે તો ઓલી વાડીમાંથી આવેલા, આખા ગારો ગારો સંપલે ગારો ગારો ભરાઈ ગયા.
રાજે પાંદડા હે ને તડે.
એમ બતાય, આમ
વિડીયોમાં
એ વિડીયો
મારે સામે જોઈને બતાય શું છે એ.
મને નામ નહીં યાદ મારા ભાઈ પાન.
જો અહીંથી ટુ વ્હીલ ચડાવતા આપણે,
નહીં, અહીંથી ન નખાય
હા છે.
એટલે અહીંથી નાખી હતી એકવાર, આમાંથી ચડાવી હતી.
ત્યારે મારા ભાઈ. એ તો આપણે તેથી નાખી હતી પણ નખાય નહીં.
હવે તો હલે એવું નહીં હામનું.
હવે નહીં, ધોવાઈ ગયું પણ થોડુંક હતું ત્યારે સારું.
અત્યારે ધોવાઈ ગયું. વરસાદ આવ્યો હોય ને રાજુભાઈ, કે ન આવે વરસાદ અહીંયા તો વાંધો નહીં.
હવે હે, આ ઓલી સીતાફળી નથી?
હા હા
સીતાફળી છે.
ઠેક, તેનું શું કામ આવે? કઈ કામ આવે કે?
આમાં આવતી જ નથી. સીતાફળ ખાવાની એ તો ખબર છે.
અમે કીધું તું રાજુભાઈને કે ઈકો લ્યો ઈકો લ્યો, પણ લીધો નહીં. આવા શીકણા અમારે રાજુભાઈ છે.
હવે સલમ મારશે.
આવવાનું હતું એને, અમે તો મફતમાં છે, પણ મફતમાં નહીં, અત્યારે તો ખર્ચાવાળા છે ભાઈ. શું કેવું તારું? હા શું ને?